વરસાદને લઈને પાટણ જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. બપોર બાદ હારીજ તાલુકામાં વરસાદનું તોફાની બેટિંગ શરૂ થયું હતું. સમગ્ર હારીજ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. હારીજ, જાસકાડિયા, કુકરાણા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. હારીજ શહેરમાં પાલિકાની પોલ છતી થઈ છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અતિશય ઉકળાટ બાદ ફરી વરસાદનું આગમન થતાં ચોતરફ ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. જો કે લાંબા વિરામ બાદ મેઘમહેર થતાં ખેડૂતો પણ હરખની હેલીમાં જોવા મળ્યા હતા. રવિ વાવેતર કરેલા પાક જ્યારે મુરઝાઈ રહ્યા હતા ત્યારે વરસાદને પગલે ફરી આ રવિ પાકોને જીવતદાન મળશે. પ્રવીણ યોગી સાથે bureau report, Today Gujarati News.